ના ઓવન, ના તંદૂર, ના ચૂલો, ના કડાઈ, ના કુકર, એકદમ નવી રીતે ફેમસ રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બિહારની ફેમસ litti chokha. અને આ લીટી અને ચોખા એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું, સાથે એકદમ સરળ રીતે બનાવીશું અને શિયાળામાં ખાવાની ખૂબ મજા આવશે. અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે, બનાવવા પણ ખૂબ જ સરળ છે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં મેં અહીંયા એક મોટી સાઈઝનું રીંગણ લીધું છે, 3 ટામેટાં, થોડી લસણની કળી અને 3 નાની સાઈઝના બટેટા લીધા છે. હવે આપણે રીંગણને વચ્ચેથી આ રીતે કટ કરી પહેલાં ચેક કરી લેવાનું કે ખરાબ નથી, અને વચ્ચે આ રીતે આપણે લસણની કળી ભરી દેવાની, એટલે લસણ સરસ રીતે રીંગણ સાથે શેકાઈ અને બફાઈ જશે અને અંદર આ રીતે જગ્યા થશે એટલે રીંગણ પણ અંદર સુધી કૂક થશે. હવે આપણે ગેસ ઉપર રાખી દઈશું અને આ રીતે ટમેટાં, રીંગણ, બટેટા બધાને આપણે સરસ એવા રોસ્ટ કરી લેવાના છે. તો બધી સાઈડથી ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને બધી સાઈડથી એકદમ સરસ રીતે શેકીને તૈયાર કરી લેશું. તમે જુઓ, થોડી જ વારમાં ટમેટાં સરસ એવા શેકાઈ જશે. ટમેટાને શેકાતા ખૂબ જ ઓછો સમય લાગશે, એમ સામે બટેટાને શેકાતા થોડો વધારે સમય લાગશે. તો એ રીતે આ રીતે શેકાઈતા જાય એમ આપણે કાઢતા જશું અને સાથે બીજા પણ એડ કરતા જશું. તો લસણ પણ એકદમ સરસ રીતે રીંગણની સાથે શેકાઈ જશે. હવે બધું મેં શેકીને તૈયાર કરી લીધું, સાઈડમાં મૂકી દીધું. હવે આપણે લીટી બનાવવા માટે 2 કપ રેગ્યુલર ઘઉંનો લોટ લેશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન અજમા એડ કરીશું. સાથે મોણ માટે આપણે 3 ટીસ્પૂન ઘી એડ કરીશું. ઘીથી ખૂબ જ સરસ એવી ખસ્તા આપણી આ લીટી બનશે, તો જરૂરથી ઘી એડ કરજો. ઘી એડ ન કરવું હોય તો તેલ પણ એડ કરી શકાય. સારી રીતે હાથથી મિક્સ કરી લેશું અને આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી એડ કરીને કઠણ એવો લોટ બાંધી તૈયાર કરી લેશું. તો ખાસ કઠણ લોટ બાંધવાનો, એટલે એકદમ પરફેક્ટ આપણે લીટી બનાવી શકીશું. તો લોટ મેં બાંધી તૈયાર કરી લીધો. તમે જુઓ કેટલો કઠણ છે, તો સારી રીતે મસળી લેવાનો. અને હવે આપણે લોટને રેસ્ટ થવા માટે પણ રાખીશું. તો ઢાંકીને 10 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધીમાં અંદરનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. એના માટે આપણે 1 કપ દાળિયાની દાળ લેશું. આખા દાળિયા પણ લઈ શકાય અને દાળિયાની દાળ પણ લઈ શકાય. આપણે મિક્સર જારમાં એડ કરી અને એનો પાવડર તૈયાર કરી લેશું. તો આ રીતનો પાવડર તૈયાર કરી લીધો મેં. હવે સ્ટફિંગ બનાવવા માટે આ પાવડરને એક બોલમાં કાઢી લેશું અને બાકીના મસાલા પણ આપણે એડ કરીશું. તો સુપર ટેસ્ટી સ્ટફિંગ બનશે. એના માટે એક ઝીણી કટ કરેલી ડુંગળી, થોડું ઝીણું કટ કરેલું લસણ, થોડી ગ્રીન ચીલી એટલે કે લીલું મરચું અને સાથે કલોંજી એડ કરીશું, અજમા એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને 1 ટેબલ સ્પૂન ચાટ મસાલો પાવડર. અને બધા સ્ટફિંગને બાઇન્ડિંગ આપવા માટે આપણે એમાં અથાણાનો મસાલો. તો મેં અહીંયા ખાટા અથાણાનો મસાલો એડ કર્યો છે, તમે કોઈ પણ એડ કરી શકો છો. અને ફ્રેશ લીલા ધાણા એડ કરી મિક્સ કરી લઈશું. અને હવે આપણે આ સ્ટફિંગ એકદમ સુપર ટેસ્ટી બને એના માટે થોડું ઘી એડ કરીશું. અહીંયા તમે તેલ પણ એડ કરી શકો છો. જો સરસવનું તેલ તમારી પાસે હોય તો એ પણ એડ કરી શકાય. સારી રીતે મિક્સ કરી લેશું. સ્ટફિંગ રેડી થઈ ગયું ત્યાં સુધીમાં આપણા બધા વેજીટેબલ પણ ઠંડા થઈ ગયા. તો હવે જે આ કાળા કલરની સ્કીન બની છે એને બધાને આપણે આ રીતે હાથથી કરશું એટલે બધી આસાનીથી નીકળી જશે. તો બધું જ આપણે એકદમ સરસ રીતે સાફ કરી લેવાનું. તો ટામેટાં, રીંગણ અને બટેટાને પણ એકદમ સારી રીતે સાફ કરી લેવાના. તમે જુઓ, આસાનીથી બધા રીંગણમાંથી છાલ છે એ નીકળી જશે. અને આ જ રીતે આપણે બટેટાને પણ છાલ કાઢી લેશું. જ્યારે આપણે બટેટાની છાલ કાઢીશું ત્યારે આપણે ચપ્પુનો યુઝ કરવો પડશે, કારણ કે એ થોડું હાર્ડ હોય છે. અને બટેટા તમે જુઓ, અંદર સુધી એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. જો બટેટા સોફ્ટ ના થયા હોય તો એને મેશ કરતી વખતે ખાસ તમારે એને ગ્રેટ કરી લેવાના. હવે આપણા રીંગણ પણ સરસ એવા કૂક થઈ ગયા છે. તો આપણે આ રીતે રીંગણના આગળના ભાગને કાઢી લેશું, આ રીતે કટ કરી લેશું. તમે ડાયરેક્ટ મેસરની મદદથી મેશ કરી શકો છો. તમે જુઓ, લસણ પણ એકદમ અંદર સુધી સોફ્ટ થઈ ગયું છે. તો હું અહીંયા ટામેટાં, બટેટા અને રીંગણને એકસાથે જ મેશ કરું છું. આ રીતે તમે જુઓ, પ્રેસ કરશો એટલે એકદમ સોફ્ટ છે એટલે થઈ જશે. તો આ રીતે પ્રેસ કરતા જશો એટલે બધું સરસ એકસાથે મિક્સ થઈ જશે. તો મેં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું. હવે આપણે એમાં બાકીના મસાલામાં તીખાસ પ્રમાણે 1 ટીસ્પૂન જેટલી લીલી મરચી અને ડુંગળી એડ કરીશું. તો અહીંયા મેં એક ડુંગળી લીધી છે, ફ્રેશ લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણા ચોખા તૈયાર થઈ ગયા. ચોખામાં બીજો કોઈ મસાલો નથી હોતો. આપણે જે સ્ટફિંગમાં મસાલો એડ કર્યો છે એના લીધે જ આ litti chokha ખૂબ જ સરસ લાગશે. તો આપણા ચોખા તૈયાર થઈ ગયા. હવે લીટીનો લોટ પણ એકદમ સરસ રીતે રેસ્ટ થઈ ગયો છે. તો એને પહેલાં આપણે સારી રીતે મસળી લેશું એટલે એકદમ સરસ સ્મૂથ થઈ જાય. પછી આપણે જેવડી સાઈઝની લીટી બનાવી છે એટલો આપણે લોટ લઈ લેશું અને એકદમ સરસ હાથની મદદથી સ્મૂથ કરી લેશું. પછી આ રીતે થોડો હલકો પ્રેસ કરી દેશું અને વચ્ચેના ભાગમાં થોડું મોટી સાઈઝ અને સાઈડથી આપણે થોડું પતલું કરીશું, જેથી આપણે એમાં સ્ટફિંગ ભરી શકીએ. તો તમે જુઓ, આ રીતે હું બંને અંગૂઠાથી પ્રેસ કરી દઈશ અને આ રીતે સરસ એનું ગોળો વાળી લેવાનો. હવે આપણે સ્ટફિંગમાં 2-2 ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ એડ કરીશું અને આપણે એને આ રીતે પ્રેસ કરી દઈશું એટલે સ્ટફિંગ છે એકદમ સરસ એવું બેસી જશે.
અને આ રીતે આંગળીની મદદથી પ્રેસ કરતું જવાનું અને ફેરવતું જવાનું, એટલે જે સ્ટફિંગ છે એ અંદરની સાઈડ જતું રહેશે અને લીટી સરસ એવી કવર થઈ જશે. તો તમે જુઓ, હું આ રીતે ફેરવતી જાઉં છું, સ્ટફિંગને પ્રેસ કરતી જાઉં છું એટલે સ્ટફિંગ છે એ અંદરની સાઈડ જતું રહેશે. અને સાથે આ રીતે તમે જુઓ, આપણે અંગૂઠાને બધી આંગળીઓની મદદથી અંદરની સાઈડ છે એ પ્રેસ કરતું જવાનું. તો એકદમ સરળ છે. તમે જુઓ, આ રીતે પ્રેસ કરતા જશો એટલે સ્ટફિંગ છે એકદમ સરસ અંદર જશે અને અંગૂઠાને આંગળીની મદદથી આ રીતે આપણે પેક કરી દઈશું. તો આ રીતે તમે પેક કરશો એટલે એકદમ સરસ પેક થઈ જશે. જો વધારે લોટ રહે તો તમારે એને દૂર કરી દેવાનો. આ રીતે સ્મૂથ ગોળોવાળી તૈયાર કરી લેવાનો. તો આપણી લીટી તૈયાર થઈ ગઈ છે. એ રીતે બાકીની બધી મેં લીટી બનાવી અને તૈયાર કરી લીધી. બધી લીટીમાં મેં 2 ટેબલ સ્પૂન સ્ટફિંગ ભર્યું છે એટલે એક સરખી બધી લીટી તૈયાર થઈ ગઈ. હવે સ્મૂથ કરી લેશું અને હવે આપણે આ લીટીને થોડી હલકી પ્રેસ કરીશું, વધારે નહીં, બસ ખાલી જસ્ટ આ રીતે, એટલે આપણે જ્યારે શેકીએ ત્યારે આસાનીથી એને શેકવામાં આપણે આસાની રહે. હવે આપણે આ રીતનો એક આયરન તવો લેશું, તો તમે કોઈ પણ તવામાં શેકી શકો છો. થોડું એમાં તેલ લગાવી દેશું અને આ રીતે બધી લીટીને રાખી દેશું. તો એકસાથે તમારે જેટલી શેકવી હોય એટલી લઈ લેવાની. તો હું અહીંયા 4 લીટીને રાખું છું અને હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની અને આ રીતે ઉપરથી ઢાંકી દેવાનું, એટલે અંદરથી લઈ બહાર સુધી એકદમ સરસ એવું કૂક થશે. તમે જુઓ, મેં ગેસની ફ્લેમ એકદમ લો કરી દીધી. 2થી 3 મિનિટ પછી આપણે લીટીને ચેક કરી લેવાની. તો તમે જુઓ, તવામાં પણ બિલકુલ ચોટી નથી, આસાનીથી તમે ફેરવો તો ફેરવાઈ જાય છે અને એક સાઈડથી ખૂબ જ સરસ એવી શેકાઈ ગઈ. અને હવે આપણે આ લીટીને આ રીતે ફેરવતા ફેરવતા બધી સાઈડથી શેકી લેવાની છે ને. આસાન, કડાઈ, કુકર કે ઓવન કે તંદૂર વગર અને ચૂલાની પણ જરૂર નથી તેવી આપણી લીટી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચોખાને સર્વ કરીશું. સાથે મેં અહીંયા લચ્છા પ્યાજ બનાવી છે, એને આપણે સર્વ કરીશું અને આ લીટીને આપણે ઘીમાં ડીપ કરીશું. આ બંને સાઈડથી આ રીતે ઘીમાં ડીપ કર્યા પછી આપણે એને સર્વ કરીશું. તો એકદમ ટેસ્ટી બિહારની ફેમસ આ litti chokha જો તમે ક્યારેય ના ખાધા હોય તો જરૂરથી ટ્રાય કરવા જેવા છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે. શિયાળાની સિઝનમાં તો ભરપૂર ખાવાની મજા આવશે. તો તમે જુઓ, હું તમને ખોલીને પણ બતાવું, અંદર સુધી એકદમ સરસ કૂક થયું છે અને સાથે તમે એને આ રીતે સર્વ કરજો, બધાને ખૂબ પસંદ આવશે. તો હું આ રીતે લીટી ઉપર ચોખા અને આ રીતે ડુંગળીથી સર્વ કરું છું. તો તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જોવો છો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને શિયાળાની સિઝનમાં આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આજની આ મારી રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી